ભણેલા હોય ને એમાં કદાચ કચાશ રહી જાય, પણ ગણેલો હોય ને હૃદયથી અનુભવી એવા વ્યક્તિઓ બાજી મારી જાય. અને એવું બન્યું કે આ 10મું પાસ છોકરો જ્યારે નીચેથી ચડવા માંડ્યો ને ડુંગર મંદિર તરફ જવા માટે, ઇન્ટરવ્યૂ આપવા માટે, પૂજારી તરીકે સ્થાપિત થવા માટે, ત્યારે નીચેથી ઉપર ચડતી વખતે જે ડુંગર ઉપર લોકોએ ખાઈ ખાઈને કચરો ફેંક્યો હતો ને, હા, અત્યારે આપણે જે આમ કુરકુરે ખાઈને બધું આમ ફેંકીએ છીએ ને, એવી રીતે બધું ત્યાં પડેલું હતું. અત્યારે મંદિરે જાઓ તો તમને જોવા મળશે, ખાસ કરીને આ જગન્નાથના મંદિરમાં જોજો કે જ્યાં આપણાને જમવા માટે ભોગ લેવા બેસવાનું કહે છે ને, એ જ જગ્યાએ માવો ખાઈ ખાઈને પૂજારીઓ થૂકે છે. હા, આ વાત છે. એટલે અમુક સારી જગ્યા પર હોવા છતાં, અમુક લાયકાત હોવા છતાં પણ માણસ દુઃખી થાય ને એની પાછળ એક કારણ કોઈક ને કોઈક હોય છે. કારણ વગર કોઈ પણ વસ્તુ બનતી નથી. હા, અને આ જે દીકરો હતો ને નીચેથી ઉપર જતો હતો ને, એટલે નીચેથી ઉપર એણે કચરો વીણવાનો શરૂ કર્યું અને કચરો વીણતો વીણતો બધો કચરો લઈ ગયો, બધો સાફ કરીને કચરા પેટીમાં માર્યો, લગાવ્યો, ભર્યો અને પછી હાથ પગ ધોઈને મંદિરમાં ઇન્ટરવ્યૂ માટે ગયો. એટલે પેલા લોકોએ, ટ્રસ્ટીઓએ આને ધ્યાનમાં લીધો ને કીધું, શું કીધું કે આ જે પૂજારી તરીકેની લાયકાત છે ને, એકલી પૂજા માટે નથી જોઈતી, મંદિરનું બધું જ તમારે ધ્યાન રાખવું પડે તો અમે તમને પૂજારી તરીકે લઈએ. હા, આ રીતે અહીંયા પૂજારીની વરણી થઈ છે.